મિત્રો વાતાવરણ ને દોડવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો મને આપ ભરોસો છે ભરોસો છે અને મને કેવા દો ફાનુસ બન કર જીસકી હિફાજત હવા કરે વો ક્ષમતા ક્યાં બુજેગી જીસકો રોશન ખુદા કરે આપ વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખ સાથી બનવા માટે આવ્યો છું સંસદ મેં બહુ જોઈ છે લોકસભા મે જોઈ છે રાજ્ય સભા એ છે પાર્ટી આપેલા કાર્યક્રમ ને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી